નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અનૈતિક સંબંધોની જાણ કરી દેવાની ધમકી આપી પરિણીતા પાસેથી 2.5 લાખ પડાવ્યા. સુરતના ત્રણ વ્યક્તિ સામે ગાંધીધામમાં ફરિયાદ કરાઈ. સુરતમાં રહેતી 36 વર્ષીય પરિણીતાને પડોશમાં રહેતા પરિણીત પુરુષ સાથે લગ્નેતર સંબંધો બાંધવા ભારે પડી ગયા છે. છેલ્લા 4 વર્ષથી પરપુરુષ અને તેની માતા તથા પત્ની અનૈતિક સંબંધો અંગે તેના પતિ અને પરિવારજનોને જાણ કરી બદનામ કરવાની ધમકી આપીને ટુકડે ટુકડે 2.5 લાખ રૂપિયા પડાવી લીધા છે. આરોપીઓના બ્લેકમેલિંગથી કંટાળીને ગાંધીધામમાં ભાઈના ઘેર રોકાવા આવેલી પરિણીતાએ ફિનાઇલ પીને આપઘાત કરવાનો પ્રયાસ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો છે. ગાંધીધામ એ ડિવિઝન પોલીસે સુરતના અઝીઝ ખાન, તેની પત્ની સાઝિયા અને માતા હમીદા વિરુદ્ધ ધમકી આપીને ખંડણી વસૂલવા સબબ ગુનો નોંધ્યો છે. પરિણીતાએ જણાવ્યું કે 2020માં કોરોના સમયથી બ્લેકમેઇલિંગ શરૂ થયેલું. ફરિયાદીનો પતિ ઘરે ના હોય ત્યારે આરોપીઓ તેના ઘરે આવી દર મહિને 2-5 હજાર રૂપિયા પડાવી જતા. અજીઝે એકવાર સ્કૂટી લેવાના નામે 60,000 પડાવેલા. ફરિયાદી 4 વર્ષથી તેમનો ત્રાસ સહન કરતી હતી. ગાંધીધામમાં તે ભાઈના ઘરે રોકાવા આવી ત્યારે 29 જુલાઈના રોજ અઝીઝે તેને વોટ્સએપ કોલ કરી બ્લેકમેલિંગ અંગે કોઈને જાણ ન કરવા ચીમકી આપી, નહીતર તેના ફોટો વાયરલ કરી દેશે તેવી ધમકી આપેલી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.